હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું બાજરીના લોટના ઢોકળા. તેના માટે મેં એક વાટકી બાજરીનો લોટ લીધો છે અને અડધી વાટકી આપણે ચણાનો લોટ લેશું અને ચોથા ભાગનો આપણે રવો લેશું, જે ઝીણો રવો આવે ને તે તે છે. અને અડધી વાટકી આપણે ખાટું દહીં લેશું અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં જો ખાટું દહીં ઉમેર્યું છે, તમારી પાસે ન હોય તો તમે એમાં છાશ ખાટી હોય ને તે પણ ઉમેરી શકો, એનાથી પણ સરસ સ્વાદ આવશે. અને આપને જલ્દી ઢોકળા ખાવાનું મન થયું હોય તો ઝટપટ આ ઢોકળા એકદમ બની જાય છે. અને થોડું થોડું પાણી રેડીને આપણે એક ખીરું તૈયાર કરી નાખશું, જેવું આપણે ઢોકળાનું હોય ને તેવું. અને આમાં તમે વેજીટેબલ તમારે ઉમેરો હોય, ગાજર છે, કોબી છે, તો તમારે એ પણ ઉમેરે કો તો આમાં એ વેજીટેબલ ઢોકળા થઈ જાય. આવી રીતે આપણે બધું મિક્સ લોટ કરી દઈશું. અને જુવારનો લોટ હોય ને તો એ પણ હાલે, પણ મારી પાસે અહીંયા નહોતો એટલે મેં નથી ઉમેર્યો. આ ઢોકળા એકદમ સ્વાદમાં બહુ સરસ લાગે. છોકરા જો રોટલો ન ખાતા હો તો આવી રીતે ઢોકળા બનાવીને તમે નાસ્તામાં પણ આપી શકો. જો આવું લચકાદાર બેટર બનાવવાનું. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું દસ પંદર મિનિટ માટે. આપણે દસ પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તેના માટે મેં અહીંયા આદુ, લસણ અને મરચાં તે ખાંડી લીધું હતું તે ઉમેરી દઈશું.
અને થોડીક હળદર ઉમેરશું, થોડીક હિંગ ઉમેરશું અને ગરમ મસાલો થોડોક, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી આપણે લાલ મરચું ઉમેરશું. અને અહીંયા મેં લીલી કોથમરી ધોઈને સાફ કરી લીધી હતી અને ઝીણી સુધારી દીધી હતી, તે ઉમેરશું. અને અડધો કપ જેટલી અહીંયા મેથી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને હવે તે આ બધું આપણે મિક્સ કરી લઈશું. અને એક ચમચી આપણે ખાંડ ઉમેરશું. અને ખૂબ હલાવી લઈશું આપણે આને. તમે ત્રણ વાટકી બાજરાનો લોટ લ્યો તો એક વાટકી રવો અને એક વાટકી એ ચણાનો લોટ લેવાનો, એટલે સરસ બનશે. હવે અહીંયા હું ઈનો ઉમેરીશ બે ચમચી, અને જે પેકેટ આવે તો એ આખું ઉમેરી દેવાનું. તેને પણ આપણે મિક્સ કરી લઈશું. અને અહીંયા મેં ઢોકળિયું સ્ટીમ થવા મૂકી દીધું હતું, તે પણ સરસ સ્ટીમ થઈ ગયું છે. અને હવે એમાં આપણે થોડુંક તેલ લગાવી દઈશું. અને એક પાવડું જેટલું તેલ આપણે જે બેટર બનાવ્યું હતું તેમાં ઉમેરી દઈશું. અને તે મિક્સ કરી લઈશું. અને હવે આપણે ઢોકળિયામાં બેટર ઉમેરી દઈશું. જો આવું થીક રાખવાનું, જાડું છે જ. આમાંથી બે થાળી થશે તમારે.
અને ઉપરથી આપણે લાલ મરચું સેજ ઉમેરી દઈશું અને થોડી કોથમરી ઉમેરી દઈશું, એટલે સરસ દેખાય આપણા ઢોકળા. અને હવે આપણે ઢાંકી દઈશું અને ઢોકળાને ચડવા દઈશું. અને હવે આપણે જોઈ જોઈશું, ઢોકળા સરસ ચડી ગયા છે. જુઓ તમે, આપણા ઢોકળા સરસ બન્યા છે. અને આવી રીતે તમે એકલા ખાવ ને તેલમાં પણ ખાઈ શકો ને આનો પણ વઘાર કરી શકો. અત્યારે હું વઘાર કરું છું, તેના માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ આવી ગયું. તેમાં આપણે થોડીક હિંગ ઉમેરી દઈશું અને રાઈ ઉમેરી દઈશું, જીરું અને એક ચમચી તલ ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન. અને પછી આ વઘાર ઉપર રેડી દઈશું. અને હવે આપણે કટ કરી લઈશું. જુઓ તમે, આ સરસ બન્યા છે, એકદમ પોચા, એકદમ સોફ્ટ. અને મારી આ જો બાજરાના લોટની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.